નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 પ્રકરણ નંબર 1 વાસ્તવિક સંખ્યા, જેમાં સ્વાધ્યાય 1.1ની શરૂઆત કરેલી હતી, જેમાં દાખલા નંબર 1ની ચર્ચા આગળના ભાગમાં કરી. એ ન જોઈ હોય તો નીચે લિંક આપેલી છે, જોઈ લેવું. આજે જોઈએ દાખલા નંબર 2. નીચે આપેલી પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો અને ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય તેમ ચકાસો. 26 અને 91 એનો ગુસા અને લસા શોધવાનો. એના પછી 26 અને 91 એનો જો ગુસા આવશે અને લસા આવશે એ બંનેનો ગુણાકાર કરવાનો. જો એ ગુણાકાર એ બંને પૂર્ણાંક સંખ્યાઓ એટલે કે 26 અને 91નો ગુણાકાર કરીશું એટલો મળવો જોઈએ. તો ચલો એના પહેલાં ગુસા અને લસા શોધવા માટે 26 અને 91 એના અવિભાજ્ય અવયવો પાડીએ. તો અહીંયા આગળ 26 91 વિભાજ્ય અવયવો પાડીએ તો ભાગ કેટલાય ચાલશે? તો બે ભાગ ચાલશે. કેમ બે? તો બેકી સંખ્યા હોવાથી. તો અહીંયા આગળ શું આવશે? 13, 13 દુ 26. પછી તો 13 1 અવિભાજ્ય સંખ્યા છે એટલે 13 1. તો અવયવો કયા પડશે? 13 અને 2. તો આગળ લખીએ 26 બરાબર 2 ગુણ્યા 13. એના પછી 91, તો કઈ સંખ્યા વડે અવયવો પડશે આના? તો સાતે સાતે કેટલા આવશે? 13, 13 સીધું 91 અને પછી આવશે 13 1. તો આના અવયવો પડશે 7 અને 13. તો 91 બરાબર 7 ગુણ્યા 13. તો ચલો ગુસા, નીચે આવશે લસા. આપેલી સંખ્યાઓ 26 અને 91 એનો ગુસા કેટલો મળશે? તો જો બંનેમાં સમાન સંખ્યા કઈ? 13. અમે નાનામાં નાની ઘાતવાળી સંખ્યા કઈ બંનેમાં? તો સરખી જ છે. તો સમાન સંખ્યા અને નાની ઘાતવાળી સંખ્યા 13 એટલે 13 જ આવશે. તો ગુસા બનશે 13. લસા એટલે શું? તો સમાન સંખ્યામાં મોટી ઘાતવાળી સંખ્યા. તો અહીં આગળ બંનેમાં સંખ્યાઓ કેવી સમાન આપેલી છે, તો 13 ગુણ્યા બાકીની બધી જ એટલે 2 ગુણ્યા 7. તો ચલો 13 સીધે 91 ગુણ્યા 2 તો કેટલા આવશે? 2 એકા 2, 9 દુ 18 એટલે 182. તો અહીં આગળ ગુસા બનશે 13, લસા કેટલો બનશે? 182. હવે આગળ ચેક શું કરવાનું? તો ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો અહીં આગળ લખીએ ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો ચલો ચેક કરીએ, ગુસા કેટલો? 13, તો 13. ચલો લસા 182, તો 182. હવે બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલે 26 ગુણ્યા 91. આ બંને બાદ જવાબ કેવો આવવો જોઈએ? સમાન આવવો જોઈએ. તો ચલો ગુણાકાર કરીએ. 13 દુ, આ રીતના કરી શકાય જો બાજુમાં 182 ગુણ્યા 13, 0, 2 એકા 2, 8 એકા 8, 1 એકા 1, 3 દુ 6, 8 તરી 24, વધી 2, 3 એકા 3, 2 5, 6, 4 2 6, 8 પર 13, વધી 1, 1 ને 1 2, 23 66. ગુસા અને લસાનો ગુણાકાર કેટલો થાય? 2366. એ જ રીતના બંને પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર જોઈએ તો 26 ગુણ્યા 91. તો ચલો 26 ગુણ્યા 91 કરીએ, કેટલા આવશે? 0 6 9 54, 9 2 18, 19 20 21 22 23, 6 એકા 6, 2 એકા 2, 6 4 2 6 ઉપરથી 23, એટલે એ પણ આવશે 23 66. તો જુઓ બંને બાજુ ગુણાકાર કેવો આવ્યો? સમાન. ગુસા ગુણ્યા લસા એટલે 13 ગુણ્યા 182 બરાબર 2366. બંને પૂર્ણાંકોનો ગુણાકાર 26 ગુણ્યા 91 તો 2366. બંને બાજુ જવાબ કેવો? સમાન. ચલો આગળ જોઈએ દાખલા નંબર 2. 510 અને 92 એના અવિભાજ્ય અવયવો પાડીએ તો 510 અહીંયા આગળ લખું 92. ચલો બેકી સંખ્યા એટલે બે ભાગ ચાલશે. તો બે ભાગ કેટલા આવશે? તો 2 દુ 4, 2 પંચું 10, 2 પંચું 10, તો 2. ચલો હવે 5 5 10 ને 2 12, એટલે બે ભાગ ચાલશે? નહીં ચાલે, ત્રણેય ચાલશે. 3 6 18, 3 7 21, 3 8 24, 3 પંચું 15. ચલો હવે 8 વત્તા 2 10 13, ત્રણે ભાગ ચાલશે નહીં તો 5, તો 17 પંચા 85, આગળ 17 એ 1. તો કયા અવયવો આવશે? 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17. તો 510 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17. ચલો બીજી બાજુ 92, બે ભાગ ચાલશે તો 2 ચોક 8, 2 અઠ્ઠી 16, 48 દુ 96. ચલો 2 ચોક 8, 1 ઉપરથી 2 આવશે એટલે 12 થશે, તો 2 6 12 એટલે 46 દુ 92, 48 દુ થશે 96. ચલો નીચે હજુ 2 ચાલશે, 23 દુ 46, 23 એ 1, 23 એ પોતે કઈ સંખ્યા? અવિભાજ્ય સંખ્યા છે, એટલે 23 એ 1. તો 92 એના અવયવો ક્યાં પડશે? તો 2નો વર્ગ, 2 ગુણ્યા 2 એટલે 2નો વર્ગ ગુણ્યા 23. તો ચલો ગુસા બરાબર કેટલો થાય? બંનેમાં સમાન સંખ્યા, નાનામાં નાની ઘાતવાળી સંખ્યા, સમાન સંખ્યા 2, નાનામાં નાની ઘાતવાળી સંખ્યા કઈ આવશે? 2. તો ગુસા બનશે 2. ચલો એ જ રીતના લસા, સમાન ઘાતમાં મોટામાં મોટી ઘાતવાળી સંખ્યા, તો 2 અને 2ના વર્ગમાં મોટી કઈ? તો 2નો વર્ગ ગુણ્યા બાકીની બધી એટલે 3 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 23.
હવે આનો કરીશું ગુણાકાર. તો 2નો વર્ગ એટલે 4, 4 તરી 12, 12 પંચું 60, 60 ગુણ્યા 17. તો ચલો 60 ગુણ્યા 17, 0 0 6, અહીં આગળ 7 ગુણ્યા 0 એટલે 0, 6 સિત્તેર 42, 0 2 3 4 10 એટલે 1020. પછી ગુણ્યા 23, તો ગુણ્યા 23, 0 0 2 દુ 4, 0 2 એકા 2, એ આગળ 0 3 દુ 6, 0 3 એકા 3, 6 0 4 3 2, 23,460. તો લસા કેટલો મળશે? 23,460. હવે તો ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો આગળ લખીએ ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર સાબિત કરો. તો ચલો ગુસા કેટલો? 2 ગુણ્યા લસા 23,460, બંને પૂર્ણાંક સંખ્યાઓ 510 ગુણ્યા 92. તો ચલો અહીંયા આગળ ગુણાકાર કરીએ. 2 ગુણ્યા 0 એટલે 0, 6 દુ 12નો બગડો વધી 1, 4 દુ 8 ને 1 9, 3 દુ 6, 2 દુ 4, 46,920. ગુસા ગુણ્યા લસા કરીશું એટલે 46,920 જવાબ આવશે. ચલો 510 ગુણ્યા 92 કરીએ. 510 ગુણ્યા 92, 0 0 9 એકા 9, 5 9 45, અહીંયા આગળ 0 2 એકા 2, 5 દુ 10. ચલો 9 6, ચલો 46,920. તો 46,920. તો જુઓ ગુસા ગુણ્યા લસા કરીશું તો પણ 46,920 અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલે 510 ગુણ્યા 92 કરીશું તો પણ જવાબ કેટલો આવશે? 46,920. તો આ રીતના બંને સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડી એનો ગુસા અને લસા શોધી અને પૂર્ણાંકોનો ગુણાકાર કરશો તો જવાબ કેવો આવશે? સરખો જવાબ મળશે. ચલો આગળ હવે દાખલા નંબર 3ની ચર્ચા કરીએ. ચલો જોઈએ આગળ દાખલા નંબર 3, 336 અને 54. તો પહેલાં 336 એના અવિભાજ્ય અવયવો પાડીશું, પછી 54ના અવિભાજ્ય અવયવો પાડીશું. તો જો પાછળ બેકી સંખ્યા એટલે બે ભાગ ચાલશે. તો 2 એકા 2, 2 6 12 અને 2 અઠ્ઠી 16 એટલે 168. હજુ પાછળ કેવી સંખ્યા? બેકી સંખ્યા, તો બે ભાગ ચાલશે. તો 2 અઠ્ઠું 16, 2 ચોક 8. હજુ પાછળ બેકી સંખ્યા એટલે બે ભાગ ચાલશે. તો અહીં આગળ કેટલા આવે? 2 ચોક 8, 2 દુ 4, 42. ચલો હવે 2 ચોક 8, 2 દુ 4, 2 21 થાય ને, 21 દુ 42. પછી આગળ ત્રણે, તો ત્રણે 7, 7 તરી 21 અને પછી આવશે 7 1.
તો ચલો લખી દઈએ આના અવયવ. 336 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 7. તો 2ની કેટલી ઘાત? 1, 2, 3, 4, 2ની 4 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 7. હવે એ રીતના બાજુમાં 54ના ભાગ પાડીએ તો બેકી સંખ્યા એટલે 2 ભાગ 5 ચાલશે, તો 27 દુ 54. ચલો પછી કઈ સંખ્યા આવશે? 27, તો ત્રણેય ભાગ ચાલશે, 3 9 27. ચલો પછી 3 તરી 9 અને પછી 3 એ 1. તો કયા કયા અવયવ પડશે? 3 3 3 અને એ આગળ આવશે 2. તો ચલો 54 બરાબર 2 ગુણ્યા 3 3 3, તો 2 ગુણ્યા 3ની 3 ઘાત. આ રીતના ઘાત સ્વરૂપે દર્શાવી દીધું. હવે એનો ગુસા અને લસા શોધીએ. તો ચલો ગુસા બરાબર આ બંને આવશે, એક આ અને આ, એ બંનેમાં સમાન સંખ્યાઓમાં નાનામાં નાની ઘાત કઈ? સમાન સંખ્યા એટલે 2ની 4 ઘાત અને 2, તો નાની ઘાતવાળી સંખ્યા કઈ આવશે? તો 2, તો 2 ગુણ્યા બીજી સમાન સંખ્યા કઈ? 3, એમાં નાની ઘાતવાળી સંખ્યા કઈ? 3નો ઘન કે 3, તો 3, તો 3, તો ગુસા બનશે 6. જો આમાંથી શું આવશે? 2 આવશે નાની ઘાતવાળી સંખ્યા, પછી પાછળ 3માંથી આવશે 3. હવે લસા, લસા એટલે શું? તો સમાન સંખ્યાઓમાં મોટી ઘાતવાળી સંખ્યા, 2ની 4 ઘાત અને 2, એમાં મોટું કોણ? 2ની 4 ઘાત. 3 અને 3નો ઘન, એમાં મોટું કોણ? 3નો ઘન. અને બાકીની બધી સંખ્યાઓ, તો બાકી કઈ વધશે? 7. જો 2 આવી ગઈ, 2 આવી ગઈ, 3 3, તો વધી 7, તો 7. હવે આનો કરીએ ગુણાકાર, 2ની 4 ઘાત એટલે 2 દુ 4 દુ 8 દુ 16, 3નો ઘન 27, 3 તરી 9 તરી 27, પાછળ આવશે 7. ચલો અહીંયા આગળ સિત્યુ સિત્યુ થશે 49, 7 ગુણ્યા 7 એટલે કેટલા થશે? સિત્યુ સિત્યુ 49, 9 વધી ઉપર આવશે 4, 7 દુ 14, 15 16 17 18 ગુણ્યા 16, 0 9 એકા 9, 8 એકા 8, 1 એકા 1, પ્લસ 6 9 54, 6 6 36, 6 સિત્યુ 2 6 8 48 ને 49 50 51 52 53, 6 એકા 6, 7 8 9 10 11. તો ચાલો 4 9થી 10 11 12નો બગડો, વધી આવશે 1, 8 1 9 1 10 0, વધી આવશે 1 3, તો 3024. પહેલાં 27 ગુણ્યા 7 કર્યા, કેટલા આવશે? 189 ગુણ્યા 16 કર્યા એટલે 3024. ચલો તો આપણો લસા કેટલો બનશે? 3024. ફરી એકવાર જોઈએ, મોટા મોટી ઘાત એટલે 2ની 4 ઘાત, 2 દુ 4 દુ 8 દુ 16, તો 16, 3 તરી 9 તરી 27 ગુણ્યા પાછળથી શું આવશે? 7. જો આમાં જે રીતના અવયવો પડ્યા તો 2 3 અને 7, તો આ લસામાં બધી સંખ્યા લઈ લેવાની, 2 3 અને 7. મોટી હોય તો મોટી ઘાતવાળી લેવાની, ન હોય તો બાકીની બધી સંખ્યાઓ. 3024. હવે બંને એટલે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર એમ સાબિત કરવાનું છે. તો ચલો, ગુસા ગુણ્યા લસા એટલે 6 ગુણ્યા 3024. આ બાજુ બંને પૂર્ણાંકો કઈ આવશે? તો 336 અને 54. ચલો ગુણાકાર કરીએ. 6 ચોક 24નો 4 વધી આવશે આગળ 2, 6 દુ 12 13 14નો 4 વધી 1, તો ઉપરથી 1 ના 1 આવશે, 6 તરી 18. તો ગુસા ગુણ્યા લસા એનો ગુણાકાર કેટલો થાય? તો 18,144. એ રીતના હવે 336 ગુણ્યા 54 કરીએ. 336 ગુણ્યા 54, આ ગુણાકાર એ પાછળ રફ કામમાં કરવા. ચલો 0 6 5 30, 5 તરી 15, 16 17 18 વધી 1, 5 તરી 15 ને 1 16, 6 ચોક 24 વધી 2, 4 તરી 12 13 14 વધી 1, 4 તરી 12 ને 1 13, 4 4 8થી 9 10 11 ને 1 વધી 1 6 ને 1 7 ને 1 8, આગળ આવશે 1. તો ગુણાકાર શું આવશે? 1 18,144. તો જુઓ, આપેલી સંખ્યા એના અવયવો પાડી અને ગુસા ગુણ્યા લસા કરીશું, ગુસા લસાનો શોધી અને ગુણાકાર કરીશું તો પણ કેટલો આવશે? 18,144. અને આપેલી સંખ્યાનો ગુણાકાર કરીશું એટલે કે 336 અને 54, તો ગુણાકાર કેટલો આવશે? 18,144. તો એવું કહી શકાય કે આપેલી સંખ્યાનો ગુણાકાર અથવા તે સંખ્યાનો ગુસા અને લસા શોધી મળતા ગુસા અને લસાનો ગુણાકાર બંને કેવા હોય? સમાન હોય છે. તો એ આગળ આપણે દાખલા નંબર 2ની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.